Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Zen Estilo car આવેલ છે. ફેમિલી યુઝ કાર છે, ઘર ઘરાવ કાર છે. કારમાં તમને બધા ટાયર સાવ નવા જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે ઝેન એસ્ટિલો કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે અને કાર ટુ ઓનરમાં છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે, ગેરંટી સાથે વેચવાની છે. સારા ટાયર જોવા મળશે અને કમ્પ્લીટ કાર જોવા મળશે. વીમો રનિંગ જોવા મળશે. છ્યાસી હજાર કિલોમીટર જેન્યુઅલ કાર ફરેલી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. જામનગર પાસિંગ કાર છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, સિલ્વર કલરમાં કાર છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વધુ માહિતી માટે કોન્ટેક કરી શકો છો. વાત કરીએ આપણે આ ઝેન એસ્ટિલો કારની કિંમતની, તો એક લાખ અને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો અડતાલીસ પંચાણું ત્રણ પંચાવન. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ અને એંસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ ઝેન એસ્ટિલો કાર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ અડવાણા. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.